રિક્ષાના રજિસ્ટ્રેશન નંબર બદલી તેમાં એકલી વૃદ્ધ મહિલાઓને બેસાડી, ડરાવી ધમકાવી સોનાના દાગીના લૂંટ, સ્નેચિંગ, ચોરી કરતી ગેંગના મુખ્ય રીઢા આરોપી અને મહિલાઓને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે માન દરવાજા બંબા ગેટ પાછળ આવેલા ટેનામેન્ટની બહારથી ત્રણ મહિલાઓ અસ્મા હુસેન પઠાણ, મેમુના રજાક શેખ, સલમા અહેમદ અંસારી તથા અશફાક ઉર્ફે ગોલ્ડન શેખ અને મહેમૂદ રજાક શેખને ઝડપી પાડ્યા હતા. અને પૂછપરછ કરતા આરોપીએ એકલી વૃદ્ધ મહિલાઓને રિક્ષામાં બેસાડી, ડરાવી ધમકાવી તેઓના દાગીના ચોરી કરવા માટે ગેંગ બનાવી. આ ગેંગમાં મહિલાને ગેંગમાં રાખવાથી સરળતાથી વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી શકાય તેવું આયોજન કરી તેમજ અગાઉ પોલીસમાં પકડાયેલા હોય અને પોલીસની રીત રસમથી સારી રીતે વાકેફ હોય, જેથી પોલીસ પકડી ન શકે તે માટે ઉધના દરવાજા પાસેના પેન્ટર બાલાજી નિલેશ શિલેન્દ્રે તેમની વાળાની દુકાન પર જઈ રેડિયમ નંબરવાળા સ્ટીકર બનાવડાવી ચોરી કરવા જતા પહેલા પોતાની પાસેની રિક્ષા પર હર વખતે અલગ અલગ ખોટા રજિસ્ટ્રેશન નંબરવાળા સ્ટીકર ચોંટાડી લૂંટ, સ્નેચિંગ, ચોરીના ગુનાઓ આચરતા હતા. તો રીઢાવે સુરતના ડિંડોલી, સિંગણપોર, રાંદેરના એક એક તથા અડાજણના ચાર ગુનાની કબૂલાત કરી હતી. તો તેઓની ગેંગની બે મહિલાઓ નૂરી ફિરોઝ શેખ તથા તમન્ના ઉર્ફે કાલુ ભાભી પોલીસ સાથે ન હતા, તેઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.